હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 સ્વાધ્યાયપોથી ભાગ 3, વિષય વિજ્ઞાન, પાઠ નંબર 4, દહન અને જ્યોત પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. પણ જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા જ નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. શરૂઆતમાં ટૂંક પ્રશ્નો આપેલો છે, ટૂંકમાં જવાબ આપો કે ઘર વપરાશમાં વપરાતા બળતણના નામ આપો અને તેનું ઘન, વાયુ, પ્રવાહી વર્ગીકરણ કરો. તો અમારા ઘરના વપરાશમાં બળતણો કોલસો, લાકડું, કેરોસીન, પેટ્રોલ, ડીઝલ, છાણા, બાયોગેસ, એલપીજી, સીએનજી અને કુદરતી વાયુ છે. જેમાંથી આપણે વર્ગીકરણ કરતા જોઈએ કે ઘનમાં કોલસો, લાકડું અને છાણા આવશે, પ્રવાહીમાં કેરોસીન, પેટ્રોલ અને ડીઝલ આવશે, વાયુમાં કુદરતી વાયુ, બાયોગેસ, એલપીજી અને સીએનજી. નેક્સ્ટ જોઈએ. ખોરાક એ આપણા શરીરનું બળતણ છે, જ્યારે કેરોસીન એ સ્ટવનું બળતણ છે. બંને દહન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો કે ખોરાક એ આપણા શરીરમાં જઠર અને આંતરડામાં પાચન થઈ અને શરીરને પોષણ પૂરું પાડે છે અને કેરોસીનને સ્ટવમાંથી સળગીને ગરમી પેદા કરે છે અને સ્ટવને ઈંધણ પૂરું પાડે છે. ત્રીજો પ્રશ્ન જોઈએ. ખુલ્લા રાખેલા કેરોસીનનો દીવો પવનની લહેર આવતા બુઝાઈ જાય છે. આમાં દહનની કઈ શરતનો ભંગ થાય છે? ખુલ્લામાં રાખેલી કેરોસીનનો દીવો પવનની લહેર આવતા બુઝાઈ જાય છે. આમાં દહન માટે હવા જરૂરી છે. આ શરતનો ભંગ થાય છે. ચોથો પ્રશ્ન જોઈએ કે નીચેના પદાર્થો તેની જ્વલનશીલતાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. પેટ્રોલ, એલપીજી, કાગળ, લાકડું, કેરોસીન ને સાણા. તો સૌ પ્રથમ આવશે કાગળ, ત્યારબાદ એલપીજી, ત્યારબાદ કેરોસીન, પેટ્રોલ, લાકડું અને સાણા. પાંચમો પ્રશ્ન જોઈએ. દહન માટેની શરતો નક્કી કરવા તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરશો? તો દહન માટેની શરતો નક્કી કરવા અમે મીણબત્તીને ગ્લાસમાં ઢાંકવાથી મીણબત્તી બુઝાઈ જાય છે, વિના લાકડાને સળગાવવાની વગેરે જેવી પ્રવૃત્તિઓ કરીશું. નેક્સ્ટ જોઈએ છઠ્ઠો પ્રશ્ન. વિસ્ફોટક દહન કેવી રીતે થાય છે તે ઉદાહરણ આપી સમજાવો. તો કોઈ પદાર્થ ગરમી, પ્રકાશ અને ધ્વનિ સહિતની પ્રક્રિયા સાથે સળગે તેને વિસ્ફોટક દહન કહેવાય છે. દાખલા તરીકે બોમ્બનું ફૂટવું. સાતમો પ્રશ્ન. કેલરીનું મૂલ્ય શું છે? તે કેવી રીતે નક્કી કરવામાં આવે છે? તો 1 કેજી બળતણનું સંપૂર્ણ દહન થવા માટે ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને કેલરી મૂલ્ય કહે છે. તો બળતણનું કેલરી મૂલ્ય કઈ રીતના? કે ઉત્પન્ન થતી ઉષ્મા ભાગ્યા બળતણનું કુલ દળ.
આઠમો પ્રશ્ન જોઈએ. તમે સીએનજી અને પેટ્રોલમાંથી વધુ સારા બળતણ તરીકે કયા બળતણની પસંદગી કરશો? શા માટે? અમે સીએનજી અને પેટ્રોલમાંથી વધુ સારા બળતણ તરીકે સીએનજી બળતણની પસંદગી કરીશું, કારણ કે સીએનજી સસ્તું છે, તેમજ તેનાથી પ્રદૂષણ ફેલાતું નથી અને વાયુરૂપી બળતણ છે. નવમો પ્રશ્ન, શિયાળાની ઋતુમાં તમે જંગલમાં પિકનિક માટે જાઓ છો. જંગલમાં આગ ન લાગે તે માટે તમારે કઈ કઈ બાબતોની કાળજી રાખવી પડે? તો પિકનિક દરમિયાન સાથે જ્વલનશીલ વસ્તુ ન લઈ જવી જોઈએ. જંગલમાં રસોઈ બનાવવાનું ટાળવું જોઈએ, જેથી આગ ન લાગે. દસમો પ્રશ્ન જોઈએ કે આજના પેપરમાં નીચે મુજબ સમાચાર આવ્યા કે જંગલમાં આગ લાગવાથી કુદરતી સંપત્તિને ભારે નુકસાન થયું. જંગલમાં આ ઘટનાનું થવાનું કારણ શું હોઈ શકે? જંગલમાં વૃક્ષો અને ઘાસ હોય છે. વૃક્ષોના ખરી પડેલા પાંદડા સમય જતાં સુકાઈ જાય છે. ઉનાળાની ઋતુમાં સતત ગરમી દરમિયાન જંગલમાં કેટલીક જગ્યાએ સૂકું ઘાસ અને પાંદડા સળગી ઉઠે છે. સળગેલા ઘાસ અને પાંદડામાંથી આગ વૃક્ષોમાં ફેલાય છે અને ખૂબ જ ઝડપથી આખા જંગલમાં આગ ફેલાય છે. જંગલમાં લાગતી આગને દાવાનળ કહેવાય છે અને આ આગ બુઝાવવી ખૂબ જ મુશ્કેલી ભરી છે. લોકો ઘણી વખત શિયાળામાં પોતા ઘરમાં સળગતો અગ્નિ રાખે છે, તો તેમણે ઘરની એક જ બારી ખુલ્લી રાખવી જોઈએ? શા માટે? ના, કારણ કે બારી ખુલ્લી રાખવાથી ઘરમાં રહેલી ગરમી બહાર જતી રહેશે અને ઘરમાં ઠંડી વધી જાય છે. તેથી લોકો ઘણી વખત શિયાળામાં પોતાના ઘરમાં સળગતી અગ્નિ હોય ત્યારે બારી બંધ રાખે છે. આગળ જોઈએ આપણે હવે. વિશાલ કસનળીમાં ઝડપથી પાણી ગરમ કરવા માંગે છે. જ્યોતના વિવિધ ભાગો જોઈ તે મૂંઝાઈ જાય છે કે કયા ભાગમાં કસનળી રાખવાથી પાણી ઝડપથી ગરમ થશે. તમે તેને શું સલાહ આપશો? કસનળીને જ્યોતના સૌથી બહારના વિસ્તારમાં રાખવાથી પાણી ઝડપથી ગરમ થશે. જ્યોત ભૂરા રંગની હોય છે, તેથી સૌથી બહારના ભાગમાં રાખવાની સલાહ આપીશું. કે જે બહારના ભાગમાં જે રંગ આપે ને ભૂરો, ત્યાં રાખવાની સલાહ આપીશું. અહીં આપણે નીચેના વિધાનો માટે સાચા વિકલ્પ પસંદ કરો. પાણી એક સારો અગ્નિશામક છે, કારણ કે તે લાકડા જેવા બળતણનું તાપમાન તેના જ્વલન બિંદુ કરતાં નીચું લાવે છે. પાણી વિદ્યુતથી લાગેલી આગ ઓલવવામાં કામ લાગે છે. માટી અને રેતી તેલ દ્વારા લાગેલી આગને ઓલવવામાં ઉપયોગી છે. તો વિધાન 1 અને વિધાન 3 એ સાચો વિકલ્પ છે. બાકી પાણી વિદ્યુતથી લાગેલી આગ ઓલવવામાં કામ ના આવે, કેમ કે એમાં કરંટ લાગે એટલા માટે. ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપના બળતણો વધુ ફાયદાકારક છે, કારણ કે ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપના બળતણની કાર્યક્ષમતા ઊંચી હોય છે. ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપ બળતણના કેલરી મૂલ્ય ઊંચા હોય છે. ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ બળતણને સંગ્રહ કરવા સરળ છે, તેઓ ઓછી જગ્યા રોકે છે. ચોથું, પ્રવાહી અને વાયુ બળતણનું સંપૂર્ણ દહન થાય છે, તેમના કોઈ અવશેષો બાકી રહેતા નથી. તો અહીં જવાબ આવશે 2, 3 અને 4. ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપના બળતણની કાર્યક્ષમતા ઊંચી હોય છે, આ વિધાન ખોટું છે, બાકી બધા જ સાચા છે.
હવે જોઈએ કે વૈજ્ઞાનિક કારણ આપો કે પાણી ભરેલી કાગળનો કપ મીણબત્તીની જ્યોતને અડવા છતાં સળગતો નથી. કાગળના કપમાં પાણી ભરીને મીણબત્તીની જ્યોત પર ગરમ કરતા કાગળનો કપ ગરમ થાય છે. કાગળના કપમાં પાણી હોવાથી કપ પોતાને મળતી ગરમી પાણીને આપે છે. આમ કપને મળતી ગરમીથી પાણી ગરમ થાય છે. કાગળનો કપ સળગવા માટે જરૂરી જ્વલન બિંદુ જેટલું તાપમાન પ્રાપ્ત કરી શકતો નથી, તેથી કાગળનો કપ સળગી જતો નથી. સોની દાગીના બનાવવા માટે મીણબત્તીની જ્યોતના કયા બહારના વિસ્તારનો ઉપયોગ કરે છે? તો સોનું પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણ કણો અપૂર્ણ દહન થવા પામી તપોજ્વલ બને છે, જે સોનાને પીગળાવે છે. સાણાનો બળતણ તરીકે ઉપયોગ કરવો હિતાવહ નથી. સાણાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે અને તેના દહનને નિયંત્રિત કરી શકાતું નથી. તેથી સાણનો બળતણ તરીકે ઉપયોગ કરવો હિતાવહ નથી. 18મો, વિદ્યુતના સાધનો તથા પેટ્રોલથી લાગેલી આગને બુઝાવવા માટે પાણીનો ઉપયોગ કરવો સલાહભર્યો નથી, કારણ કે પાણી વિદ્યુતનું વહન કરે છે અને પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરતું રહી જાય, આગ લાગે ફેલાવે છે. એટલે કે પેટ્રોલ પાણી ઉપર ફરતો, પાણી ઓલો તો પાણી ઉપર પેટ્રોલ આવી જાય અને સળગતું રહે. માગ્યા મુજબ જવાબ આપો કે મીણબત્તીની જ્યોતની નામનિર્દેશનવાળી આકૃતિ દોરી તેના ભાગોની સમજ આપો, તેમજ જ્યોત ઉત્પન્ન થવાનું કારણ પણ સમજાવો. જોઈએ આપણે મીણબત્તીના જ્યોતના ત્રણ વિભાગો છે. એક સૌથી અંદરનો ભાગ, મધ્યનો ભાગ અને સૌથી બહારનો ભાગ. હવે અંદરનો ભાગનું જોઈએ કે તેની વાતની આસપાસનો કાળો રંગનો વિસ્તાર પણ કહે છે. આ વિસ્તારમાં કાર્બનના કણો દહન પામ્યા વગરનો રહી જવાથી ઠંડો અને કાળો વિસ્તાર હોય છે. મધ્યનો વિસ્તાર, આ વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે. જ્યોતનો આ ભાગ સૌથી મોટો છે. આ વિસ્તારમાં ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતો નથી હોવાથી મીણનો કણો અપૂર્ણ દહન પામી તત્વનો પ્રજ્વલિત બને છે. જ્યોતનો આ વિસ્તાર પ્રકાશિત પીળા રંગનો હોય છે. આ વિસ્તાર મધ્ય ગરમ હોય છે. સૌથી બહારનો ભાગ, આ વિસ્તારમાં જ્યોત ભૂરા રંગની હોય છે. તો જ્યોતના કિનારીવાળો ભાગ છે ત્યાં દહન માટે ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતો હોવાથી દહન સંપૂર્ણ થાય છે અને આ વિભાગ સૌથી ગરમ છે. આગને નિયંત્રિત કરવાના ઉપાયો સૂચવો. તો આગનું નિયંત્રિત કરવામાં પાણીનો ઉપયોગ કરવો જોઈએ. પાણી જ્વલનશીલ પદાર્થને ઠંડો પાડી તેનું તાપમાન જ્વલન બિંદુ કરતાં નીચું લાવે છે. આને કારણે આગ ફેલાતી અટકે છે. પેટ્રોલમાં લાગેલી આગનું નિયંત્રણ કરવા પાણી વાપરી શકાય નહીં, કારણ કે પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરતું રહી આગ ફેલાવે છે. હવે જોઈએ કે દહન માટે જે હવા જરૂરી છે તે સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. હેતુ, દહન માટે હવા જરૂરી છે. સાધનો: મીણબત્તી, દીવાસળી, લાકડાના ટુકડા, કાચની ચમચી. અહીંયા આકૃતિ આપેલી છે 1, 2, 3. હવે પદ્ધતિ જોઈએ કે મીણબત્તી સળગાવીને ટેબલ પર મૂકો. લાકડાના ટુકડાનો આધાર આપી કાચની ચમચીને સળગતી મીણબત્તી પર ગોઠવો. લાકડાના ટુકડા હટાવી અને ટેબલ પર અડવા દો. હવે ચીમની પર કાચની તકતી મૂકીને અવલોકન કરો.
અવલોકન 1, જ્યોત સળગાવવાનું ચાલુ રાખે છે. 2, મીણબત્તી અસ્થિર જ્યોતથી સળગે છે અને ધુમાડો ઉત્પન્ન કરે છે. 3, મીણબત્તી બુઝાઈ જાય છે. તારણ: લાકડાના ટુકડા પર ચીમની ગોઠવવાથી હવા નીચેથી દાખલ થાય છે અને મીણબત્તી સળગે છે. ચીમની ટેબલને અડીને ગોઠવતા હવા નીચેથી દાખલ થઈ શકતી નથી. ચીમની પર તકતી મૂકતા હવા બિલકુલ ન મળતા મીણબત્તી બુઝાઈ જાય છે. તો મિત્રો, આ હતું આપણા દહન અને જે પાઠ આપેલો છે તેનું સોલ્યુશન. તો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે આ ચેનલને અને આ વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.